થોડું તીખું અને ચટપટું એવું ભરેલા ગુંદાનું શાક બનાવીશું. તો આ ગ્રેવી બહુ ટેસ્ટી એવી બને છે. તો ઉનાળામાં દરેક ગુજરાતીઓના ઘરમાં આ શાક બનતું જ હોય છે. તો ઉનાળુ સ્પેશિયલ શાકની રેસીપી આજે હું તમારી સાથે શેર કરી રહી છું. તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું શાક. મસાલો અમુક ટિપ્સ સાથે બનાવીશું અને તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકો એવો ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 350 ગ્રામ જેટલા ગુંદા લીધા છે. ગુંદાના ડીટિયા નથી કાઢવાના, ડીટિયા સહિત આપણે પાણીમાં બાફી લઈશું. તો મેં પહેલેથી જ પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને 80% જેવા કૂક થાય ત્યાં સુધી આપણે કૂક કરવાના છે. ગેસની ફ્લેમ હાઈ રાખવાની અને તમે જોઈ શકો છો ગુંદા એકદમ સારા એવા 80% જેવા કૂક થઈ ગયા છે. ફૂંકની મદદથી આ રીતે ચેક કરી લેવાનું. તો આ રીતે મેં ગુંદા પણ સારી રીતે બાફી લીધા. હવે ઠંડા કરી લઈશું. ઠંડા થાય પછી ડીટિયાનો ભાગ કાઢી લેવાનો અને દસ્તાની મદદથી આ રીતે આપણે ગુંદાને પ્રેસ કરીશું અને અંદરથી ઠળિયો કાઢી લઈશું. જો તમે ડીટિયા સાથે જ ગુંદા બાફો તો ચિકાસ બિલકુલ નહીં રહે અને તમને આ ગુંદામાંથી ઠળિયા કાઢવાનું એકદમ ઇઝી થઈ જશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી લીધા છે. હવે ચટપટો મસાલો તૈયાર કરીશું. અડધો કપ જેટલા સિંગદાણા, 1/4 કપ જેટલું સૂકું કોપરું, સેવ લીધી છે નાયલોન, સાથે કાજુ, સફેદ તલ અને મગજતરીના બી, બધાનું માપ 1/4 કપ જેટલું રાખવાનું. મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું અને દરદરો પાવડર આપણે રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા પાવડર રેડી કરી લીધો. તો આ સામગ્રીથી તમે કોઈ પણ ભરેલા શાક બનાવી શકો છો, બધા ટેસ્ટી બનશે. હવે એક મીડિયમ ડુંગળી લીધી છે, આદુ, મરચાં અને 6થી 7 લસણની કળી, થોડા મીઠા લીમડાના પાન. આપણે આની દરદરી પેસ્ટ રેડી કરી દઈશું. તો આ પેસ્ટનું વાપરવાથી શાક એકદમ ટેસ્ટી એવું મસાલેદાર બનશે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા પેસ્ટ રેડી કરી લીધી. હવે આપણે પીસેલો મસાલો સાથે 1/4 કપ જેટલી છીણેલી કેરી ઉમેરશો એટલે ગુંદાનો ટેસ્ટ બમણો થઈ જશે અને ગુંદામાં ચિકાસ હોય એ નહીં રહે. સાથે 1 ટીસ્પૂન જેટલી શેકેલા જીરાનો પાવડર, 1 મોટી ચમચી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, નાની ચમચી હળદર અને 1 નાની ચમચી ગરમ મસાલો. ગરમ મસાલો ના હોય તો કિચન કિંગ મસાલો લઈ શકો છો. અને 1/4 કપ જેટલો ગોળ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરવાનું. તો હું અહીંયા 1/4 કપ જેટલું તેલ ઉમેરી રહી છું. તમારા ઘરમાં જે ખવાતું હોય એ તમે લઈ શકો છો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
તો લગ્ન પ્રસંગમાં બનતો મસાલો ભરેલા શાકનો એ આ જ રીતે બનતો હોય છે. હવે કડાઈમાં આપણે 3થી 4 મોટા ચમચા જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ અને 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. બંને સારી રીતે ફૂટવા લાગે એટલે આપણે જે ડુંગળીની પેસ્ટ રેડી કરી હતી એ ઉમેરી દઈશું, સાતળી લઈશું. ગેસની flame medium to low side રાખવાની અને ગુલાબી જેવી થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો તમે અહીંયા લસણ ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો અને ડુંગળી લસણ પણ તમે સ્કીપ કરી શકો છો. સતળાઈ જાય એટલે હવે એમાં મેં 1થી 2 મીડિયમ સાઇઝના ટામેટાની આ રીતે ગ્રેવી કરી લીધી એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું એટલે ટામેટાની કચાશ દૂર થઈ જશે. એકદમ સારી રીતે આપણે સાતળવાનું છે, તો 5થી 7 મિનિટ જેવું લાગશે. તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું. હવે આપણે બાફેલા ગુંદા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો આ શાક તમે બાજરીના રોટલા સાથે ખાશો તો બહુ મજા પડી જશે અને બધાને જ બહુ ભાવશે. તો ઉનાળુ સ્પેશિયલ રેસીપી છે, જરૂરથી ટ્રાય કરજો. અને ફરી પાછું આપણે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા ગુંદા પહેલાં તેલમાં ફ્રાય કરીને પણ લઈ શકો છો. હું અહીંયા ડાયરેક્ટ આ રીતે બનાવી રહી છું. તો આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ ઉમેરી દઈશું. તો આ રીતે ઉપર પાથરી દેવાનો, મિક્સ નહીં કરવાનો અને ઉપરથી આપણે થોડું મીઠું ઉમેરી દઈશું. તો હું અહીંયા મીઠું ઉમેરવાનું ભૂલી ગઈ છું, તો હું અહીંયા ઉપરથી મીઠું ઉમેરી રહી છું, એટલે કે સ્વાદ પ્રમાણે થોડું વધારે ઉમેરી દેવાનું મસાલા અને ગુંદાના ભાગનું. અને ઉપર આપણે આ રીતની થાળી કે કોઈ પણ વાસણ મૂકી દઈશું અને પાણી ઉપર મૂકી દઈશું, એટલે કે જે પાણીની બાફ હોય એનાથી શાકમાં પાણી જશે અને ટેસ્ટી એવું શાક બનશે. તો 5-1 મિનિટ પછી તમે જોઈ શકો છો આ રીતે આપણે ફરી પાછું મિક્સ કરી દઈશું. તો આ રીતે પાણી ઉપર તમે કઢાઈ મૂકશો તો બહુ ટેસ્ટી એવું શાક બને છે. જે વરાળનું પાણી શાકમાં મિક્સ થાય છે તેનાથી શાકનું ટેસ્ટ બમણો થઈ જાય છે. એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હવે એમાં આપણે 1 ગ્લાસ જેટલી છાશ ઉમેરી દઈશું. તો મેં અહીંયા થોડી ખાટી છાશ લીધી છે, ગળપણ માટે ગોળ પણ મેં ઉમેર્યો છે એટલે બેલેન્સ થઈ જશે. તો બહુ ટેસ્ટી એવું ગળું અને ચટપટું એવું શાક રેડી થશે.
તો થોડીવાર માટે આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેવાનું છે, ખુલ્લું જ થવા દેવાનું છે. અને એક મોટી ચમચી જેટલી કસૂરી મેથી આ રીતે ક્રશ કરીને ઉમેરી દઈશું, સાથે લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ખુલ્લું જ આ રીતે આપણે થોડીવાર થવા દઈશું. તો એકદમ સારી રીતે છાશ ઉમેરી છે એટલે ગ્રેવીમાંથી તેલ છૂટું પડશે અને એકદમ સારું એવું શાક રેડી થઈ જશે. ઉપરથી એક મોટી ચમચી જેટલા સફેદ તલ, બહુ નટી ફ્લેવર આવશે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ શાક તમે ક્યારે પ્રવાસમાં કે બહાર ટ્રાવેલમાં જવાના હોય તો તમે 2થી 3 દિવસ સુધી આ શાક ખાઈ શકો છો, એટલું ટેસ્ટી અને જોરદાર બનશે. તો આ ગ્રેવી કરવાની જ ખૂબી છે. તો આ ગ્રેવીથી તમે કોઈપણ ભરેલા શાક પણ બનાવી શકો છો. શાક રેડી થઈ ગયું. ગરમા ગરમ શાકને સર્વ કરી લઈએ. તો આ શાક તમે ફુલકા રોટલી, પરાઠા, ભાખરી કે રોટલા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે, જરૂરથી ટ્રાય કરજો. ઉનાળુ સ્પેશિયલ રેસીપી રેડી કરી દીધી.